ભાભરના બુરેઠા ગામે બનેલી હત્યાના આરોપીને ગણતરીના જ દિવસોમાં ભાભર પોલીસે ઝડપી પાડ્યા છે. હકીકત એવી છે કે ગઈ તારીખ ચૌદ બાર બે હજાર પચીસના રોજ રાતના દસેક વાગ્યાના સમયમાં બુરેઠા ગામની સીમમાં સરતાનભાઈ ગોવિંદભાઈ દેસાઈના ખેતરમાં ભાગ્યા તરીકે રહેતા બળવંતજી રામચંદજી જાતે ઠાકોર રહે ભાભરવાળાઓ પોતાના પરિવારે ખેતરે સૂતા હતા. એ સમયે કામના ફરિયાદી જમાઈ મુકેશભાઈ રામાભાઈ ઠાકોર સામલા વડાણા દિયોદર જિલ્લા વાવ થરાદવાળાએ તેમની પત્નીને તેડવા માટે આવેલ હોય, આથી ફરિયાદીએ તેઓને મોકલવાની ના પાડતા ગામના આરોપી મુકેશ રામભાઈ ઠાકોર તથા તેની સાથે આવેલા બીજા અજાણ્યા ઈસમોએ ફરિયાદી સાથે ઝપાઝપી કરી ગળદાપાટુનો માર મારતા ગામના સહાય જીજીબેન રામચંદજી ઠાકોર અને તથા બળવંતજી રામચંદજી ઠાકોરને ફરિયાદીએ છોડવવા વચ્ચે પડતા ગામના આરોપી મુકેશ રામભાઈ ઠાકોરે જીજીબેનને માથાના ભાગે ટોમી મારી ગંભીર ઇજાઓ કરી હતી. સાથે જ વર્ષાબેનને આરોપી સાથે આવેલા અજાણ્યા ઈસમોએ માથાના ભાગે ધોકો મારી જીજીબેનનું મોત નિપજાવી ગુનો કરવામાં એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ હોય, જે બાબતે ફરિયાદ દાખલ થયેલ હોય, જેથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ભાભર પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી કામના આરોપી તથા અજાણ્યા ઈસમો બાબતે તપાસ કરી હકીકત મેળવી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સના આધારે આરોપીઓની તપાસ કરી ગુનામાં સંડોવાયેલા સ આરોપીની ગણતરીના દિવસોમાં પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભરવાવ, થરાદ.